મારા પત્ની બે આયા છે, મારા લવ મેરેજ છે. આ ગેનીબેને આમંત્રણ આપ્યું હતું કે ગેનીબેને કાલ મેણું માર્યું સાહેબ. હમણાં મારી પત્નીએ કહ્યું, પણ ભાગીને નહીં કર્યા અમે. પરિવારોની સંમતિથી અમે લગ્ન કર્યા હતા.
દિયોદરના ઓગડ ખાતે ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજાયું. બંધારણ બાબતે એક મહાસંમેલન યોજાયું અને આ દરમિયાન જે ઠાકોર સમાજમાં ખોટા કુરિવાજો છે, ખોટા ખર્ચાઓ છે, આ ખોટા કુરિવાજોને તિલાંજલિ આપવા માટે એક ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું. આમાં ઠેર ઠેર જગ્યાએથી વાવથરાદ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને પાટણ જિલ્લો, આ ત્રણ જિલ્લામાંથી ઠાકોર સમાજ મોટી સંખ્યામાં ઉમટ્યા અને લાખોની સંખ્યામાં ઠાકોર સમાજના લોકો, યુવાનો અને વડીલો અને માતાઓ હાજર રહ્યા. અને તે દરમિયાન બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર તેવા રાજકીય આગેવાનો તેમજ સામાજિક આગેવાનો હાજર રહ્યા. અને આ સામાજિક આગેવાનોની હાજરીમાં ઠાકોર સમાજના જે ખોટા ખર્ચાઓ છે, ખોટા કુરિવાજોને તિલાંજલિ આપવામાં આવી. અને તે દરમિયાન અલ્પેશજી ઠાકોર પણ તેઓના પરિવાર સાથે હાજર રહ્યા. અલ્પેશજી ઠાકોર તેઓના પત્ની તેમજ તેઓના પપ્પા સાથે હાજર રહ્યા અને તેઓના પત્ની સાથે હાજર રહ્યા અને તેઓએ કહ્યું કે ગેનીબેને મેણું માર્યું હતું જે કે તમારા પત્નીને લઈને આવજો. તે દરમિયાન અલ્પેશજી ઠાકોર પણ તેઓના પત્ની સાથે હાજર રહ્યા અને અલ્પેશજી ઠાકોરે તે દરમિયાન કહ્યું કે મેં પણ પ્રેમ લગ્ન કર્યા છે, મેં પણ લવ મેરેજ કર્યા છે, તેવું અલ્પેશજી ઠાકોરે પણ જણાવ્યું. અને ખાસ કરીને તે દરમિયાન ગેનીબેન ઠાકોરે એક સમાજ સામે એક મુદ્દો મૂક્યો, જે સામાજિક અને રાજકીય આગેવાનો છે એમની સામે, કે સદારામ બાપુનું એક ભવ્ય સદારામ ધામ બનાવવાનો છે, એ માટે તમામ જે આગેવાનો છે, રાજકીય આગેવાનો, એ જમીનનો દાન આપે અને જમીનનો ફાળો આપે. ત્યારે તે દરમિયાન ઠાકોર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં કરોડોનું દાન આપ્યું અને તેઓએ એક એક વીઘો જમીન પણ દાનમાં આપી. ત્યારે અલ્પેશજી ઠાકોર, સ્વરૂપજી ઠાકોર અને લવિંગજી ઠાકોર દ્વારા 11 વીઘા જમીન દાન પણ આપવામાં આવી. ત્યારે શું કહ્યું અલ્પેશજી ઠાકોરે, આવો જોઈએ આ વિડીયોમાં.
તમે જોયું હશે કે હજારો લોકો આવ્યા. હું પોતે, હું ને મારા પત્ની બે આયા છે. આ ગેનીબેને આમંત્રણ આપ્યું હતું. એ મને ના પાડતી કે ઊભા ના કરતા, કારણ કે મારા પપ્પા આયા છે, મારા ઘરનાને લઈને આવ્યો છું. મેં એને કહ્યું કે ગેનીબેને કાલ મેણું માર્યું સાહેબ, કે સજોડે આવજો, નહીતર નિયમનું પાલન કોણ કરશે? મારી બહેનો અહીંયા બેઠી છે બધી. સાહેબ, બંધારણ બન્યું, બંધારણ બન્યું અને બંધારણનો અમલવારી આપણે કરવી જ પડે. પણ આમાં બે સૂચનો છે મારા. મને એક સૌથી સારી જો એક બાબત લાગી હોય તો તમે વૈશાખ સુદ ને મહા એટલે 15 15 દિવસના આખા વર્ષના 30 મુહૂર્ત નક્કી કર્યા. લગ્નની સિઝન બે હોય અને મહા મહિનાનો વૈશાખ, આ બે મહિનાની જે લગ્નની નક્કી કરી તમે મુહૂર્ત, આ મુહૂર્તમાં જો લગ્નો થશે ને તો સાહેબ અડધી તકલીફ તો એમની દૂર થઈ જવાની. આવે સ્ત્રીને સન્માન આપનારા, સ્ત્રીના ઉપાસકો, સ્ત્રીની ચિંતા કરનારા આપણે લોકો. હમણાં મારી પત્નીએ કહ્યું હમણાં ચર્ચા ચાલતી એટલે મા બાપની ચર્ચા ચાલી, તો દીકરીની ચર્ચા ચાલી, એટલે એણે એવી વાત કરી કે આપણા સમાજમાં તો દીકરીઓને ખૂબ સાચવે, પત્નીઓને ખૂબ સાચવે. એટલે હમણાં કેશાજીને મેં કહ્યું, કેશાજીને મેં કીધું તમે આ નિયમ બનાયા, આ અત્યારથી લાગુ પડે ને, આજથી જ લાગુ પડે ને, જૂનું કઈ નહીં ને. મારા લવ મેરેજ છે, પણ ભાગીન નહીં કર્યા મેં. 1997માં ભાગીન નહીં કર્યા. મારા સાસુ સસરા, મારા મા બાપ અને સવિશેષ મારા પિતાશ્રી બેઠા છે, એમનો આભાર માનું, ઋણી છું એમનો કે 1997માં કઈ પરિસ્થિતિ હશે અને એ વખતે બે પરિવારોની સંમતિથી અમે લગ્ન કર્યા હતા. સાહેબ તો ત્યાં જ રહે છે નરોડામાં. પણ આપને બે હાથ જોડીને વિનંતી કરું છું, આ સમાજ એક કેમ થયો છે ખબર છે? આટલી મોટી સંખ્યા કેમ છે? સાહેબ, હું 2 કિલોમીટર ચાલીને આવ્યો, નટુજીને તકલીફ પડી હશે, 1 કિલોમીટર પોણો કલાક થયો. આટલા બધા લોકો કેમ આયા? આ બંધારણની ચિંતા, એ ચિંતા તો ખરી. રસ્તા.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી આપ રજા. ધન્યવાદ, આભાર.